હલો.
હા હલો નમસ્કાર. આપણે કન્યા કોન્ટેક્ટ કર્યો હતો એટલે અમે જોડાવું હતું.
હમ ક્યાંથી બોલો?
હા એટલે
ક્યાંથી બોલો તમે?
હા તો કન્યા મળી જાય તમારા ત્યાંથી અમને?
એટલે ક્યાંથી બોલો, કયા ગામથી બોલો?
હું અહીંયા હિંમતનગરથી વાત કરું છું બાપુ.
મહતનગરથી?
હા.
તમારું નામ શું છે?
મારું નામ તો એટલે મારે નહીં જોતું, હું મારે તો મેરેજ થઈને છું હું તો.
હમ હમ.
બરાબર. એટલે એક અમારા સિસ્ટર પણ હતા અને હું અમે એક કન્યા પણ અમારે લેવાની, એટલે એમના જોડે મેરેજ કરવાની ગણતરી હતી.
હમ. હમ.
સાતનું હોય તો પણ ચાલે અને મેરેજ હિન અરે મેરેજ હિન પણ ચાલે એમ.
કોને માટે કરવું?
એટલે એમાં એકચ્યુઅલી મારા સિસ્ટર છે.
તમારા સિસ્ટર છે?
હા, એટલે એ તો વાતચીત થઈ ગઈ હતી મારે.
હમ.
બરાબર છે. તમારા ત્યાં કંઈ સારું, એટલા માટે ફોન કર્યો કે સારું કોઈ સંબંધ હોય, સારું સુખ સુખમય જીવન કોઈ આવી ગયેલો હોય અને જો થઈ જાય તો સારું એમ.
હમ. હમ.
છોકરી સુખમાં જાય એમ.
હમ.
હા, છોકરીને સુખ સુખ જોઈએ છે એટલે એને સુખમાં એને બધી વાતે ઓલરાઉન્ડર જોવા આપણે તો.
હમ. કયા સમાજમાં બોલો?
એટલે અમે પંડ્યા સમાજ છીએ, બરાબર.
હમ.
એટલે પંડ્યા સમાજમાં કોઈ હોય તો એ જૈન હોય, જૈન સમાજમાં હોય, બીજું કોઈ સારી સમાજમાં હોય તો પણ ચાલે એમ.
હમ.
તો પેલું આપણે પંડ્યા સમાજ, બરાબર.
પંડ્યા સમાજ.
હા
હમ.
બરાબર. અને અને પેલી લેડીસો માટે પણ એ રીતે, બરાબર.
શું?
હા, એટલે એ રીતે કોન્ટેક્ટ એમ તમે વાત કરી ને સાહેબ એ રીતે.
હમ.
ઓકે. એટલે જો હોય તો અમને જણાવો અઠવાડિયાની અંદર.
કેટલે? હમ. શું નામ શું છે બેનનું?
બેનનું નામ, એમનું નામ માલતીબેન. એમના છૂટાછેડા પડી ગયેલા છે, બરાબર.
હમ હમ.
છૂટાછેડા પડી ગયેલા છે એટલે સાધનું કરવાનું છે,
હમ હમ.
બરાબર. એટલે મારી કાસ્ટમાં હોય ને, મારી કાસ્ટમાં પંડ્યા સમાજમાં તો પહેલાં આપણે પગલું પહેલું ભરીએ એ, બરાબર.
હમ હમ.
બીજી સમાજ પછી મારા પાસ કરાય,
હમ હમ.
પણ ના છૂટકી જાવ તો પછી બીજી સમાજ આપણે સરસ સરસ અંદર સમાજો છે, પછી થાય બધું કરવું હોય તો.
હમ. તો પેલા લગ્ન પેલા લગ્ન થઈ ગયા હતા?
એટલે હા.
એના બાળકો છે?
ના, બાળક કોઈ નહીં,
હમ. કેટલોક સમય કેટલો કેટલોક સમય રહ્યા હતા ત્યાં?
બાળક કોઈ. એ લગભગ છ વર્ષ, છ છ સાત વર્ષની આસપાસ.
છ સાત વર્ષ. શું થયું હતું? શું તકલીફ થઈ હતી?
તકલીફ એટલે એમને ત્યાં ગાડી શું છે, તકલીફ થઈ ગઈ, લકવો પડી ગયો હતો, બરાબર.
હમ હમ
એટલે બધો સંતોષ પૂરેપૂરો સંતોષ મળી શકતો નતો અને એટલા હા એટલા માટે પછી ગમે તે ગમે તે રીતે તલાક લીધા એમ.
હમ પછી પાંચ છ પાંચ છ વર્ષ રહ્યા તો દીકરી દીકરા નથી એનું.
બરાબર. અને અને એમાં શું હતું કે એમાં બીજો પ્રોબ્લેમ હતો કે એમને લખવાની અસર ને એ બધું ના થાય, પણ થોડી ડ્રિંક્સ કરવા માંડ્યા ને એ બધું થોડું ચાલુ હતું ને બધું બીજી વાતમાં ભરાઈ ગયા, બરાબર છે. એટલા માટે ત્રાસના કારણે છૂટકો લેવો પડ્યો અમારે.
હમ કોને લખવા હતો?
બરાબર. હા,
કોને લખવા હતો?
એ અમારા અમારા સિસ્ટરના હસબન્ડ જે પહેલા જે લગ્ન કર્યું હતું ને એમને એમ હતું.
ઓ, એવું હતું.
સામાન્ય લખવતમાં એમને ડ્રિંક્સની અસર થઈ ગઈ હતી, દારૂની અસર મારા સિસ્ટરને ગમતી નથી, બરાબર.
હમ
દારૂ પણ રોજ આવે, બરાબર, એ બધું નાટક કરે, એ બધું ચાલે નહીં,
હા, એ તો બરોબર છે.
બરાબર. જે તે આપણે જે તે સત્ય કીધું, બરાબર.
હા, એ તો બરોબર છે.
એટલે અમે મોટા ભાઈ મેં ને બધા ઘરના એ બધું નક્કી કરી પછી એટલા માટે છૂટકો પાડ્યો. અને મેં કોન્ટેક્ટ નંબર બે ચાર લીધેલા છે, મેં કીધું તો થઈ જાય આપણી કાસ્ટની અંદર, બરાબર, તો સારામાં સારું એમ.
હમ હમ પંડ્યા આપણે સમાજમાં હોય તો ભલે, નકર બીજા સમાજમાં ચાલે ને?
હા, બીજા સમાજમાં પછી સેટિંગ કરી દેવું પડે, બરાબર. બધું જોઈ વિચારીને શું છે શું નહીં એકબીજાને, બરાબર.
હમ અરે નોકરી વાળા હોય તો ચાલે ને?
હા, સરકાર નોકરી છે, સરકારી કર્મચારી હોય તો ચાલે, આપણે સરકારી ડ્યુટી ને બધું હોય.
હમ કોઈ પ્રાઇવેટ નોકરી હોય તો?
પ્રાઇવેટના પ્રાઇવેટમાં નહીં,
હા.
પ્રાઇવેટનો પ્રાઇવેટ ઓછું પાસ કરીએ છીએ અમે.
હમ
એકચ્યુઅલી મારા ફાધરને બધા ઘરની અંદર બધા સરકારી ડ્યુટીમાં જ હતા એટલે.
એટલા માટે.
હા
સરકારી નોકરી સામે હોય.
હા.
અને કેટલી ઉંમર બેનની, કેટલી ઉંમર છે?
બેનની બત્રીસની આસપાસ.
બત્રીસ વર્ષ છે.
હા, એકત્રીસ બત્રીસ વર્ષની આસપાસ છે એમની ઉંમર.
હમ હમ
બરાબર.
સામે કેટલા કેટલા વર્ષના હોય તો ચાલે?
હા, મેં આપણે બે વર્ષ મોટા હોય ને પોત્રીસ વર્ષની આસપાસ હોય તો ચાલે, પછી પોત્રીસ ઉપર પછી કાઢવું પડે મને.
હમ હમ. એટલે કઈ આપણે આપણે કઈ દિશામાં કરવાનું છે, કેટલે કયા ગામમાં આપણે કરવાનું છે?
બરાબર.
એટલે સુરત, અમદાવાદ, કઈ બાજુ ચાલે તમારે?
મારે ચાલે એ બાજુ. છોકરાની વાત કરો તમે?
હા, છોકરાની વાત કરું.
છોકરાની વાત આપણે અહીંયા મોડાસા હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, હિંમતનગર હોય, બરોબર.
હમ હમ
પછી આપણે આ બાજુ મોડીને ઈડર બાજુ હોય, મહેસાણા ચાલે, બરાબર.
હમ
મહેસાણા ઈડર ને એ બધું ચાલે.
હા, ઈડર હોય તો ચાલે.
હા, ઈડર હોય તો ચાલે.
ઓહો,
બરાબર.
હમ કોઈ કાઠિયાવાડી હોય જુનાગઢ બાજુ તો ચાલે કે ના ચાલે?
હા, જુનાગઢ બાજુ કાઠિયાવાડી અમે એ કઈ રીતે, એટલે કાઠિયાવાડી છે.
હમ હા, નહીં, કાઠિયાવાડી હોય કોઈ ભાઈ હોય નોકરી કરતા હોય તો ચાલે કે ના ચાલે એમ કહું.
ચાલે ચાલે, કાઠિયાવાડી એ બાજુ જુનાગઢ બાજુ ચાલે ચાલે.
હા, એટલા માટે સીધા માણસો હોય એવું ના હોય, સારા માણસો હોય સારા.
હા, પણ આપણે નજીકમાં અહીંયા થઈ જાય ત્યાં સુધી સારું. એટલે બધું બને ત્યાં સુધી જુનાગઢ બાજુ આપણે લોબુ થવું નહીં, ઉદયપુર ને રાજસ્થાન એટલે બધું શું કાં જવું પડે એમ કહેવાનો ભાવ.
હા, નહીં નહીં, કહેવાનું તો અમદાવાદ લગીમાં એટલામાં હોય એટલે ચાલે, બરોબર ને?
હા, બસ મહેસાણા, અમદાવાદ છે, આપણું મોડાસા છે, મેઘરજ છે.
હા
હા,
હા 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 હા
અંબાજી છે, મેઘરજ છે, એ બધું ચાલે આ આજુબાજુ ઈડર છે ને બધું.
હા, એ તો બરોબર. અત્યારે તમારે દીકરીઓ કેટલી છે?
દીકરીઓ અત્યારે હાલ મારા તો એક જ કેસ છે, બરાબર. બીજા બે ચાર કેસ છે, બરાબર.
હા હા
એક બીજી કન્યાનો છે, અમારો અહીં મારા સગામાં જ છે,
હા હા.
એટલે એમને પણ કરવાનું જ છે. એમને એમને એ શું સુખી ઘરનું જ ખોરવું છે એમની, બરાબર.
આ તમને શું થાય? દીકરી તમારી દીકરી છે આ?
ના, મારા સગા સિસ્ટર.
સગા સિસ્ટર છે તમારી?
હા, સગા સિસ્ટર. હા
તમારા બેન છે?
હા, મારા બેન છે.
સગા બેન.
હા, સગા બેન છે.
તો અત્યારે તમારા ભેગા જોડે જ રહી છે?
ના, હા, અત્યારે અમારા જોડે તો એટલે એ અત્યારે એમાં શું છે કે નાના ભાઈને આવી છે જોબ, બરાબર.
હમ હમ
એમના વાઈફને જોબ આવી છે અહીંયા ડૉક્ટરમાં, એટલે એ લોકો અહીંયા જામનગર છે બધા, બરાબર.
હમ
જામનગરથી પછી ઘરે આવું ગામડે, બરાબર.
હમ હમ
હિંમતનગર આવીને પછી પાછા ગામડે જઈએ, એની રીતે એ રીતે.
હમ.
એટલે વાતચીત થઈ જાય, પણ કરવી હોય તો વાતચીત થઈ જાય, ફોટો પણ આવી જાય ને બધું થઈ જાય.
હા તો હા તો ફોટો મોકલવો જોશે સાહેબ તમારે.
કેવો?
હા, ફોટો મોકલવો જોશે.
બરાબર, ફોટો. હા, તો વાંધો નહીં.
આ નંબર ઉપર તમે ફોટો બેનનો મોકલી દેજો.
હા, તો કયો નંબર છે આ? બરાબર.
આ જ નંબર, આ મારો નંબર છે, વોટ્સઅપ નંબર છે, તો મને ફોટો તમે મોકલી દો તો હું તમને જણાવું આગળ.
હા, બરાબર. હા, તો પછી હા, તો એ પણ થઈ જાય અને એક બીજું પણ છે, એ પણ સેટિંગ થઈ જાય.
બરોબર.
તો બે ચાર.
હા, પેલા આ બેનનું વાત કરો તે આ બેનને જો કરવાનું હોય, ફાઇનલ હોય તો જ મને કહેજો, વાત કરજો સાહેબ.
હા, બસ. હા, ના ના, ફાઇનલ હશે તો જ તમને હું કાલે રિંગ કરીશ, બરાબર. કાલ પરમ દિવસ ફોટો મોકલી આલીશ. ફાઇનલ હશે તો ફોટો આવી જશે તમારો, બરાબર.
હા, ને કાલ પરમદી નહીં, આજે જ તમારે ફોટો મોકલવો જોઈએ સાહેબ.
ના, આજના તો એટલે એ લોકો. હા, તો હું અત્યારે જોબ ઉપર છું, બરાબર. હું ઘરે જાઉં સાંજે તો પછી હું ભાઈને વાત કરી પછી ફોટો મોકલી આપીએ આગળ.
હા, સાંજ લગીમાં મોકલી દેજો સાહેબ.
હા, તો વાંધો. અને સાહેબ, હું શું કહું છું, એક અહીંયા બીજા જે મેડમ છે, એટલે દાખલા તરીકે તમે બધા સિસ્ટરોનું કરી આપો ખરા?
હા. શું?
કોઈ લેડીઝ હોય તો બધાનું કરી આલો છો એમ કહું છું.
હા, બધાનું કરી શકીએ આપણે, કેમ નહીં? આપણે બધાય સમાજના કામ કરીએ છીએ સાહેબ.
હા હા, એટલે જ એટલે એટલા માટે મેં ફોન કર્યો.
આપણે અઢારે અઢાર વરણના કામ કરીએ સાહેબ.
બરાબર, એટલે મારા સિસ્ટર જ્યારે જ મેં કીધું પહેલો પ્રશ્ન મારો સોલ્વ કરવા દે અને પછી બીજા બધા પ્રશ્નો સોલ્વ કરીએ.
ના ના, આપણે બધાય વરણના કામ કરીએ છીએ સાહેબ. બધા અઢારે અઢાર વરણના કામ કરીએ છીએ. એવું કામ નહીં કરતા તે સલો તે આગળ જતા દુઃખી થાય, બેન દુઃખી થાય, એ રીતનું આપણે નહીં કામ કરતા.
ના બરાબર છે, એટલે આમાં બરાબર છે, એટલે આમાં એટલે સાધનો ને બધું.
બરોબર છે? હા,
પણ હું શું, આ તમારું વતન કયું સાહેબ?
મારું અમદાવાદ જ છું સાહેબ.
બરાબર, ઓકે ઓકે ઓકે, તો તો વાંધો નહીં, નજીકનું નજીકનું સરસ ને સરસ બધું.
હમ હમ હમ.
હિંમતનગર ને અમદાવાદ ને એ બધું આપણે મોડાસા ને માલપુર ને બધું કીધું એ.
હા હા, હું અમદાવાદમાં જ છું સાહેબ. જ્યારે તમારે જરૂર પડે, કંઈ તકલીફ પડે તો મને કોલ કરજો.
ઓકે ઓકે okay
બરોબર? અને બેનનો ફોટો મોકલી દેજો, એટલે આપણે આગળ વાત ચલાવીએ.
ઓકે ઓકે સાહેબ,
સાંજ લગીમાં મોકલી દો ને તો સારું કહેવાય એમ.
હા હા હા, તો વાંધો નહીં, ઓકે ઓકે, મોકલી દઈશું.
હો, ઓકે, જય સ્વામિનારાયણ.
ઓકે, હા, જય સ્વામિનારાયણ.